નમસ્કાર મિત્રો, ગયા એપિસોડની અંદર આપણે જાત ઇનામી પ્રકારની જમીનો વિશે વિચાર કર્યો હતો અને આજે આપણે દેવસ્થાન ઇનામી પ્રકારની જે જમીનો છે એના ઉપર ચર્ચા કરવા માટે મળ્યા છીએ. મિત્રો, આજનો વિડીયો થોડો લાંબો થનારો છે, પણ માહિતી ખૂબ જ અગત્યની છે, એટલે આ વિડીયો પૂરેપૂરો અને ધ્યાનથી જોજો તો તમારી ઘણી બધી સમસ્યાઓ હલ થઈ શકે એમ છે મિત્રો. તો સમય આજે વ્યતીત કરવો નથી અને સીધા જ આપણે પોઈન્ટ ઉપર ચર્ચા કરવાનું શરૂ કરીએ. તો મિત્રો, દેવસ્થાન ઇનામી નાબૂદી અધિનિયમ 1969 અમલમાં આવ્યો ત્યારથી આ પ્રકારની જે જમીનો છે એના સત્તા પ્રકારો નક્કી કરવા માટે એની જોગવાઈ આ કાયદાની અંદર કરવામાં આવેલી છે મિત્રો. પણ જુદા જુદા સમયે એ સત્તા પ્રકાર નક્કી કરવા માટે થોડી સમસ્યાઓનો સામનો કરવો પડેલો અને થોડા જુદા પ્રકારના પ્રશ્નો ઉપસ્થિત થયેલા, જેથી સરકારશ્રીએ જુદા જુદા સમયે થોડા પરિપત્રો બહાર પાડી અને એની સ્પષ્ટતા કરવાનો પ્રયત્ન કરેલો છે અને એ પરિપત્રો પણ આજે આ વિડીયોના માધ્યમથી આપની સમક્ષ હું મૂકવાનો છું. એટલે જે દેવસ્થાન ઇનામી અધિનિયમ 1969ની કલમ 6ની અંદર જે ખાતેદાર તરીકેના જે ભોગવટા હકો છે એ મેળવવા માટે જે વ્યક્તિઓ હકદાર છે એવી વ્યક્તિઓની જોગવાઈ આ કલમની અંદર કરવામાં આવેલી છે કે આ જમીન જે ખાતેદાર છે એના ભોગવટા હકો એ મેળવવાના અધિકારો વિશે આની અંદર ચર્ચા, કઈ વ્યક્તિઓના માટે હકદાર છે ભોગવટા હક મેળવવા માટે એને ચર્ચા કરવામાં આવી છે મિત્રો. આ અધિનિયમની કલમ 6(ખ)ની અંદર અધિકૃત ધારક અને કનિષ્ઠ ધારક વિશેની જોગવાઈ છે. એ મુજબ એ બંનેને સરખા ભોગવટા હકો આપવામાં આવે છે. એટલે કનિષ્ઠ ધારક હોય અને અધિકૃત ધારક હોય તો એને સરખા ભોગવટા હકો આપવામાં આવેલા છે મિત્રો. તો અધિકૃત ધારક એટલે શું? તો અધિકૃત ધારકની વ્યાખ્યા કલમ 2(3)ની અંદર આપવામાં આવી છે. એટલે કે ગણત કાયદા સિવાયની બીજી રીતે આ જમીનની પ્રાપ્તિ આ ખાતેદારને થઈ હોય તો એને આપણે અધિકૃત ધારક ગણી શકીએ આ કાયદા મુજબ. અને કનિષ્ઠ ધારક એટલે કલમ 2(9)ની અંદર એની વ્યાખ્યા આપવામાં આવી છે.
અને એ મુજબ ગણોત કાયદા અન્વયે વારસાથી જમીન ધરાવતી જે વ્યક્તિ હોય એને આપણે કનિષ્ઠ ધારક કહીએ છીએ. તો અધિકૃત ધારક અને કનિષ્ઠ ધારક આ બંને વ્યક્તિઓને જે હક્કો છે ભોગવટાના એ સરખા છે અને આ વ્યક્તિઓ રાજ્ય સરકારને કોઈપણ પ્રકારના કબજાની કિંમત આપ્યા સિવાય એમને આ જમીનો મળેલી હોય છે, એટલે આ જમીનો એ જૂની શરતની જમીનો ગણાય છે. એટલે મિત્રો, ટૂંકમાં કહીએ તો અધિકૃત ધારક અને કનિષ્ઠ ધારક એ બંને વ્યક્તિઓએ કોઈપણ કબજા કિંમત સરકારને આપ્યા સિવાય આ જમીનો એ ધારણ કરતા હોય છે, એટલે આ જમીનોને એ જૂની શરતની ગણવાની જોગવાઈ કલમ 6ની અંદર કરવામાં આવેલી છે. મિત્રો, હવે જે જમીનનો કબજો ગણોતિયા પાસે હોય અને ગણોત ધારાની કલમ 43(1)(b) હેઠળ આવી વ્યક્તિને કાયમી ગણોતિયા ઠરાવેલા હોય, ગણોત ધારાની કલમ 43(1)(b) મુજબ જે વ્યક્તિને કાયમી ગણોતિયા ઠરાવેલા હોય અને આ જમીનનો કબજો ગણોતિયાની પાસે હોય તેવી આ જે દેવસ્થાન ઇનામીની જમીન છે એ પણ જૂની શરતની ગણવાની જોગવાઈ આ અધિનિયમની અંદર કરવામાં આવેલી છે મિત્રો. અને આ બધું જે આપની સમક્ષ કહી રહ્યો છું એ પરિપત્રના આધારે છે. એ પરિપત્ર આપની સ્ક્રીન ઉપર મેં મૂકેલો છે શરૂઆતમાં. એ પરિપત્રની અંદર આ બધી જોગવાઈ કરવામાં આવી છે. હવે આ ગણોતિયાનું જોયું મિત્રો, પરંતુ એની અંદર થોડુંક આગળ જોઈએ આપણે તો જે 8/4 અને 2010નો પરિપત્ર છે એ મુજબ કલમ 88 અંતર્ગત જો ખરીદ કિંમત નક્કી કરી અને એ ગ્રાન્ટ થયેલી હોય જે તે વ્યક્તિને જમીન, તો આવી દેવસ્થાન ઇનામીની જમીનો છે એ ગણોત ધારાની કલમ 43 મુજબ એ નિયંત્રણોને અધીન નવી શરતની ગણાય. તો મિત્રો, ટૂંકમાં કહીએ તો ગણોતિયાની અંદર જે ગણોતિયાને કલમ 43, ગણોત ધારાની કલમ 43(1)(b) મુજબ એને કાયમી ગણોતિયા ઠરાવેલા હોય અને એ જમીન ગણોતિયાના કબજામાં હોય તો આવી જમીન જૂની શરતની ગણાય. પણ 8/4/10ના પરિપત્ર મુજબ કલમ 88 મુજબ આવી જમીનોની ખરીદ કિંમત નક્કી કરી અને જે તે વ્યક્તિને આ જમીન ગ્રાન્ટ કરવામાં આવી હોય તો આવી જમીનો નવી શરતની ગણાય. એ કલમ 88બીની અંદર એ જોગવાઈઓની અંદરથી મુક્તિ આપવામાં ટ્રસ્ટોની અને એ જમીનોની બાબતે જોગવાઈ છે અને કલમ 88ઈની અંદર એ સાર્વજનિક ટ્રસ્ટ અંગેની માફીની જોગવાઈ છે, એ વિસ્તૃત છે, એ આપ જોઈ લેશો, કારણ કે એક જ વિડીયોની અંદર આ બધું સમાવવું શક્ય નથી.
આગળ મિત્રો, આ પરિપત્ર મુજબ જોઈએ આપણે તો દેવસ્થાન ઇનામીની જમીન કોઈ અનધિકૃત ધારકના કબજામાં હોય ત્યારે આ કાયદાની કલમ એટલે કે દેવસ્થાન ઇનામી નાબૂદી અધિનિયમની કલમ 7(1) મુજબ આ જમીન ખાલસા કરવાની જોગવાઈ કરવામાં આવેલી છે મિત્રો. પરંતુ આ ધારક દ્વારા આ જમીનની અંદર રોકાણ કરેલું હોય અને આ જમીન સુધારેલી હોય કે કંઈ એવું કૃત્ય થતું હોય કે જે બિનખેતીનું હોય તો, અને સરકારનો અભિપ્રાય એવો હોય કે એની પાસેથી જો આ ખાલસા કરવામાં આવશે તો મુશ્કેલી ઊભી થશે, અઘટિત મુશ્કેલી ઊભી થશે, તો સરકાર આવી જમીનોની કિંમત નક્કી કરશે અને એ કિંમત એ ખાતેદાર પાસેથી વસૂલ લઈ અને એ જમીનને રિગ્રાન્ટ કરવાનો હુકમ કરશે અને આવી જમીનો મિત્રો એ નવી શરતની જમીનો ગણાશે અને રાજ્ય સરકાર આવું હુકમ કરવાની કલેક્ટરને હુકમ કરી શકશે. આવી જમીનો નવી શરતની ગણાશે. તો મિત્રો, અત્યાર સુધી આપણે અધિકૃત ધારકનું જોયું, કનિષ્ઠ ધારકનું જોયું અને જે અનધિકૃત જે કબજા ધારક છે એના વિશે આપણે જોયું. તો આ જે પરિપત્ર છે એ પરિપત્ર દેવસ્થાન ઇનામી અધિનિયમ મુજબ જે બહાર પાડવામાં આવ્યો છે અને જે 7(1)નું જોયું કે અનધિકૃત ધારક, તો આપણે એની અધિકૃત ધારકની વ્યાખ્યા જોઈ, કનિષ્ઠ ધારકની વ્યાખ્યા જોઈ, તો અનધિકૃત ધારકની વ્યાખ્યા પણ આ કાયદાની અંદર આપવામાં આવેલી છે, કલમ 2(14થી આપવામાં આવી છે. અને એ મુજબ અનધિકૃત ધારક કોણ કહેવાય? તો નિયત દિવસની તરત પહેલાં દેવસ્થાન જમીનનો લાગુ પડતા કાયદા હેઠળ રદ બાતલ જાહેર કર્યા હોય એવા કોઈપણ પ્રકારના સત્વાર્પણ હેઠળ જમીનનો કબજો ધરાવતી વ્યક્તિ, એટલે કે નિયત દિવસ, એટલે કે નિયત દિવસ એટલે કે આ દેવસ્થાન ઇનામી અધિનિયમ અમલમાં આવ્યો એ દિવસ એટલે નિયત દિવસ, એ તારીખ છે 15/11/69. આ દેવસ્થાન ઇનામી નાબૂદી અધિનિયમની અમલ તારીખ છે 15/11/69, એને આપણે નિયત દિવસ તરીકે આ કાયદા મુજબ ઓળખીએ છીએ. અને એની તરત પહેલાં આ ઇનામી જમીનને લાગુ પડતા કાયદા હેઠળ એવું સત્વાર્પણ કે એવું દાન કે એવું ઇનામ જે રદ બાતલ જાહેર કર્યું હોય, એટલે કે ગેરકાયદેસર જાહેર કર્યું હોય, નિરર્થક જાહેર કર્યું હોય, છતાં પણ આવી જમીનનો કબજો જે વ્યક્તિ પાસે હોય તો એ અનધિકૃત ધારક ગણાય છે. તો એ જમીન બાબતે જે કલમ 7(1ની અંદર જોગવાઈ કરવામાં આવેલી છે કે આવો અનધિકૃત ધારકના કબજામાં જમીન હોય અને એ જમીન ખાલસા કરવાથી કોઈ અઘટિત મુશ્કેલી ઊભી થાય એમ હોય તો, અને આ જમીનની અંદર એ વ્યક્તિએ રોકાણ કરેલું હોય તો એની પાસેથી સરકાર નક્કી કરે એવી રકમ લઈ અને એને આ જમીનને રિગ્રાન્ટ કરી આપવામાં આવશે અને એ જમીનો નવી શરતની ગણાશે. હવે આ જમીનો જે જૂની શરતની ગણાય છે મિત્રો, તો એના માટે તો વાંધો નથી, પણ જે નવી શરતની ગણાય છે તો ભવિષ્યની અંદર એને બિનખેતીની અંદર ફેરવવાની અંગેની જે જોગવાઈઓ છે એ આપણે જે અગાઉ જોઈ ગયા છે, તો એ બિનખેતીની અંદર ફેરવવાની એ જોગવાઈઓને લાગુ પડશે. એના ત્રણ ભાગ આપણે બિનખેતીના પરિપત્ર વિશે બનાવેલા છે, એ જોઈ લેજો. આ જમીન જ્યારે વેચવાનો પ્રશ્ન થાય તો એને બિનખેતી પ્રીમિયમ પાત્ર પણ કરવી પડે. તો બિનખેતી પ્રીમિયમ પાત્ર કરવા માટે નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવવા અંગેની જે જોગવાઈઓ સરકારે નક્કી કરેલી છે એ મુજબ આપણે વર્તવાનું છે. એટલે આજે દેવસ્થાન ઇનામી નાબૂદી ધારા હેઠળ સત્તા પ્રકાર નક્કી કરવા બાબતેનો જે આ પરિપત્ર છે એ પરિપત્ર મેં આપની સમક્ષ આજે મૂક્યો અને એ મુજબ આ પરિપત્રનો જો ઉપસંહાર એટલે કે સારાંશ જોઈએ તો કલમ 6, કલમ 6(ખ) કે એની અંદર અધિકૃત ધારક અને કનિષ્ઠ ધારકને સરખા હકો છે. અધિકૃત ધારકની વ્યાખ્યા કલમ 2(3ની અંદર આપવામાં આવી છે. કનિષ્ઠ ધારકની વ્યાખ્યા કલમ 2(9માં આપવામાં આવી છે અને અનધિકૃત ધારકની વ્યાખ્યા કલમ 2(14માં આપવામાં આવી છે. ઇનામદારની વ્યાખ્યા કલમ 2(10ની અંદર આપવામાં આવી છે. તો એ કાયદો આ પ્રકારની જોગવાઈઓ કરે છે. તો એ જમીનો એની જૂની શરતની ગણાય. ગણોત્યા પાસે હોય એ જમીન અને એ 43(1)(b) હેઠળ એને ખરીદ કિંમત નક્કી કરીને એને આપવામાં આવે તો એ પણ જૂની શરતની ગણાય. પણ 88/8/4/10ના પરિપત્ર મુજબ આ અગાઉ આપણે ચર્ચા કરી, એ હું ઉપસંહાર કહું છું, તો એ એની ખરીદ કિંમત 88 મુજબ નક્કી કરેલી હોય અને એની જમીન આપવામાં આવી હોય તો એ નવી શરતની ગણાય. અનધિકૃત ધારકના કબજામાં હોય, એણે કોઈ ખર્ચ કરી દીધો હોય, એને ખાલસા ના કરી શકાતી હોય તો નવી શરતની ગણાય. અને જ્યારે બિનખેતી પ્રીમિયમ પાત્ર કરવાની થાય તો એની પાસેથી જે તે પ્રીમિયમ વસૂલ લઈ અને એ બિનખેતી પ્રીમિયમ પાત્ર એ જમીન કરી આપવામાં આવે છે. અને બિનખેતીમાં પણ એવું છે કે એની પાસે જે સરકારે પ્રીમિયમના દરો નક્કી કરેલા છે એ પ્રીમિયમના દરો મુજબ એની પાસેથી રકમ લઈ એની જોગવાઈનું પાલન કરી અને એ જમીનો બિનખેતીમાં ફેરવાઈ શકે છે મિત્રો. તો આપને જે આગળ પરિપત્રોનું જે મેં સ્ક્રીનશોટ મૂકેલો છે એની અંદર જે પરિપત્રો 8/4/2010નો છે, 9/4/2010નો છે, તો એ તમામનું ચુસ્તપણે પાલન કરવાનું પણ આ પરિપત્રની અંદર જણાવેલું છે. એટલે એ પરિપત્રો આપ ધારો તો સર્ચ કરી અને ગુજરાત સરકારની વેબસાઇટ ઉપરથી સર્ક્યુલર રેવન્યુ ડિપાર્ટમેન્ટ ઉપર જઈ અને સર્ક્યુલરની અંદર જવાનું અને પછી એની અંદર જે પરિપત્રો છે ઘણા બધા છે, આપ એની અંદરથી ધારો તો ડાઉનલોડ કરી શકો છો. ગૂગલ ઉપર જવાનું અને ગુજરાત રેવન્યુ ડિપાર્ટમેન્ટ સર્ચ મારવાનું. ત્યારબાદ એ મેઇન વેબસાઇટ ખોલશો એટલે એની અંદર સર્ક્યુલર આવશે, નીચે નીચે જુદા જુદા ટોપિક છે, એમાં સર્ક્યુલરમાં જવાનું. તો પહેલેથી જ જે પરિપત્રો બહાર પાડેલા છે એની અંદર આપને મળી શકશે. કદાચ એની અંદર અપલોડ ના થયા હોય તો આપ બીજી વેબસાઇટ ઉપરથી પણ એની ગુજરાત સરકારની વેબસાઇટ પરથી આપણે આ પરિપત્રો મેળવી શકો છો મિત્રો. તો દેવસ્થાન ઇનામી જમીનો બાબતે જે ઘણા લોકોને મૂંઝવણો અનુભવાતી હતી, તો આજના વિડીયોની અંદર મેં એ મૂંઝવણો દૂર કરવાનો થોડો એક નાનકડો પ્રયાસ કર્યો છે. મિત્રો, મને આશા છે કે આજનો વિડીયો આપને ગમ્યો હશે. મિત્રો, હવે આવનારા વિડીયોની અંદર આપણે ચાકરિયત, પસાયત અને પરચુરણ ઇનામી એ નાની નાની જોગવાઈઓ છે, જોઈ લઈશું આપણે, કે જેથી લોકોની સમસ્યાઓ એ પ્રમાણે પણ દૂર થતી રહે. કારણ કે દરેક વ્યક્તિની જુદી જુદી સમસ્યાઓ હોય છે, કેસની હિસ્ટ્રી અલગ અલગ હોય છે, અસંખ્ય લોકોના ફોન આવતા રહે છે. તો મારાથી બનતી ત્વરાએ અને સમયની અનુકૂળતાએ હું એમને જવાબ આપવાનો પણ પ્રયત્ન કરું છું મિત્રો. પણ અમારો પણ એક વ્યવસાય છે, તમારા જેવા લોકોના કેસો અમે લીધેલા હોય છે અને ફી પણ એમની પાસેથી અમે લીધેલી હોય છે, એટલે એમના કેસને પણ અમારે ન્યાય આપવો પડે. અને એ કામની વ્યસ્તતા અથવા તો સમયની પ્રતિકૂળતાના કારણે આપની કોમેન્ટોના જવાબ તાત્કાલિક જો આપવામાં ના આવે તો ચિંતા ના કરશો. સમયની અનુકૂળતાએ તમારી કોમેન્ટના જવાબ તમને મળતા રહેશે. અને હવે મેં એક તમારી અનુકૂળતા માટે થંબનેલની અંદર મારો નંબર પણ મૂકવાનું નક્કી કરેલું છે, તો નંબર મૂકતો રહીશ અને આ નંબર તમારી અનુકૂળતા માટે છે, મારા વ્યવસાયની જાહેરાત માટે નથી. આ એક આપણા યુટ્યુબ ચેનલ સેવાના ભાવથી બનાવેલી છે. હું કોઈની પાસેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ વસૂલ કરતો નથી. ભગવાન માતાજીની કૃપાથી બધું સરસ રીતે ચાલે છે, એટલે મારે મારા વ્યવસાયનો પણ પ્રચાર કરવાની જરૂર નથી અને લોકોની સેવા થાય એ જ આપણો એક અભિગમ રહેલો છે મિત્રો. એટલે આ જે નંબર મૂકું છું એ નંબર મારા પ્રચાર માટે નહીં પણ આપની અનુકૂળતા માટે અને આપની સમસ્યાઓ દૂર થાય એવી ભાવના સાથે મૂકેલો છે. મને આશા છે કે આજનો વિડીયો આપને ગમ્યો હશે. જો આ વિડીયો આપને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને આ માહિતી સામાન્ય જનતા સુધી સરળતાથી પહોંચી રહે એટલા માટે આ વિડીયોને જેમ બને એમ વધુમાં વધુ શેર કરો અને મારી ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ કરો. બાજુનું બેલ આઇકોનનું બટન પણ દબાવો કે જેથી નવો વિડીયો મૂકું એટલે એનું નોટિફિકેશન આપના સુધી તરત આવે અને એ માહિતી તરત આપને મળી રહે અને એ માહિતીનો આપ લાભ ઉઠાવી શકો. આપના મિત્રોને પણ કહો કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરે, કારણ કે આપણે ફ્રીમાં સર્વિસ આપીએ છીએ તો આ સેવાનો લાભ દરેક વ્યક્તિને મળતો રહે. તો આજના વિડીયોની અંદર આટલું જ. નવા વિષય સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.